હાલો, રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? તો આજે વાત કરવાની છે કે આપણા એક ભારતીય ભાઈ છે, Indian ભાઈ, જે ખેતીવાડીની વિઝામાં ડિસેમ્બર મહિનામાં આવેલા અને ખેતીવાડીની વિઝામાં આવેલા અને ખેતરમાં કામ કરતા હતા અને Lebanon વાળાએ હુમલો કર્યો અને હુમલો કર્યો એમાં એક થાઈલેન્ડના ભાઈનું મૃત્યુ થયું, એક આપણા ભારતીય ભાઈ જે કેરળના રહેવાસી છે, કેરલાના કોલમના, અને 30-31 વર્ષની ઉંમર છે અને ડિસેમ્બરમાં જ ખેતીવાડીની વિઝામાં ઇઝરાયલમાં આવેલા અને ભાઈનું મિસાઇલ પડવાથી મૃત્યુ થયું છે. એટલે મેં કીધું હાલો એક વિડીયો દ્વારા આપણે તો બીજું તો શું કરી શકીએ. અને ભાઈ 2-3 મહિના પહેલાં જ આવ્યા હતા અને તેમને એક નાની 5 વર્ષની દીકરી છે અને તેમની વાઈફ છે 6-7 મહિના ગર્ભવતી છે. અને જ્યારે આ હુમલો 4 તારીખે સોમવારે બપોરે 11 વાગ્યાની આસપાસ થયો, તો હુમલો થયો ત્યારે 8-9 લોકો, હા 8-9 લોકો બગીચામાં કામ કરતા હતા. એમાં એક થાઈલેન્ડના ભાઈનું મૃત્યુ થયું, એક ભારતીય ભાઈનું, આપણું જે કેરળના પેટ નિબિન મેક્સવેલ નામ છે એનું મૃત્યુ થયું. એટલે આ રીતના હજી War ચાલુ જ છે Lebanon નો, ગાઝાનો. અને એમ્બેસીએ પણ ઘણી બધી ટ્વિટર દ્વારા જણાવ્યું અને એની વેબસાઇટ ઉપર કે ઉત્તર અને દક્ષિણ દિશામાં જેટલા લોકો કામ કરે એ સેફ જગ્યાએ સ્થળાંતર કરે, હેલ્પલાઇન નંબર આપેલા છે. હવે એને ધારી લો કે એને સહાય તો મળવાની જ છે, પણ જે માણસ તો વયો ગયો ને, સહાય મળવાથી તો કાંઈ નથી. જ્યારે શરૂઆતમાં જ્યારે આ War ચાલુ થયો હતો ત્યારે એક કેરલાના બેન મૃત્યુ પામ્યા હતા, જે કેરટેકરના કામમાં હતા. અને અત્યારે જે આ ભાઈ આવ્યા એને 2-3 મહિના જ થયા ખેતીવાડીની વિઝામાં, અને 2 ભાઈઓ ઘાયલ છે, એ પણ કેરલા બાજુના જ છે. એ અત્યારે હોસ્પિટલમાં સારવાર લે છે. અને જે આ હિઝબુલ્લા નામની આતંકવાદી ગેંગ છે એની Lebanon વાળાએ હુમલો કર્યો હતો. અને ગાઝામાં પણ અત્યારે War ચાલુ જ છે, બંધ છે જ નહીં. અને Indian એમ્બેસીએ જે તેલ અવીવમાં આવેલી છે એની એવું કીધેલું કે ઉત્તર અને દક્ષિણ દિશામાં, એટલે કે બોર્ડરની આજુબાજુમાં જેટલા લોકો એ સારી સેફ જગ્યાએ સ્થળાંતર કરી લેવા વિનંતી કરી છે. બીજા નંબરમાં આતંકવાદીઓ કોઈ પણ જાતની કોઈ પણ માણસની જાનની પરવા કરતા જ નથી. એટલે એને કોઈ નથી કે એના લોકો હોય કે આપણા લોકો હોય, જે આડા આવ્યા એને મારે. બાકી આપણા જે આ Indian 3 લોકો હોય, નથી યહૂદી કે નથી ગાજાવાળા હારે કંઈ કોન્ટેક્ટમાં કે Lebanon વાળા હારે કોઈ પણ જાતના કોન્ટેક્ટમાં નથી, છતાં પણ એની જાણી જોઈને હુમલો કરી અને ખેતરમાં કામ કરતા હતા મારી નાખ્યા. એટલે ગમે ત્યારે ગમે ત્યાં મિસાઇલ છોડે છે, એને કોઈ પણ જાતની લેવા દેવા જ નથી. બીજા નંબરમાં 240 જણા જે ગાજાવાળાએ પહેલા કિડનેપ કર્યા હતા ઇઝરાયેલી યહૂદીના, એમાં અમેરિકાના પણ હતા, અમુક જે અહીંયા કામ કરતા એવા એક બે હતા. એમાંથી અત્યારે 130 જણા હજી પણ ત્યાં ગાજાવાળાએ કિડનેપ કરેલા છે. એમાંથી 6 કે 7 વ્યક્તિ મૃત્યુ પામ્યા. બાકી સામેવાળાના પણ ઘણા બધા મૃત્યુ પામ્યા આ યુદ્ધના કારણે. ઇઝરાયેલના પણ ઘણા બધા મૃત્યુ પામ્યા, ઘણા બધા બાળકો, વૃદ્ધો અને ઘણી રીતના માનસિક ટોર્ચર કરે છે. અને ઘણા બધા એમાંય કહે કે આ હું વિડીયો દ્વારા ફેલાવે, તો ભાઈ આ સત્યતા છે, હકીકત છે. અને જો ભાઈ આ મૂકીએ તો કોકને ખબર પડે. બાકી ઘણા એમ કહે કે નહીં હવે શાંત થઈ ગયું કામ છે કે નહીં, ભાઈ હજી હુમલા ચાલુ જ છે, શાંત નથી થયું, મિસાઇલો આવે છે. અને જ્યારે પણ ગમે ત્યાં સેફ જગ્યા હોય, સાયરન વાગે એટલે તરત જ એવું બંકર હોય કે સેફ પ્લેસ હોય ત્યાં વયું જવું. થોડું આપણી રીતના પણ ધ્યાન રાખવાનું. બાકી કામ કરતા હોય તો કાંઈ થવાનું નથી. જે આ ભાઈ ખેતીવાડીમાં જ કામ કરતા હતા, હવે ત્યાં કોઈનું હાલવાનું નથી. કહેવાય છે ને કે મોત પુકારે. હવે 2 મહિના થયા, એને થોડી ખબર હતી કે 2 જ મહિના થયા અને અમારું ત્યાં જઈને મૃત્યુ થાય. અને પોતાના પરિવાર આગળ વધે એવા માટે એ ભાઈ પણ આવ્યા હતા. પણ કુદરતનો નિયમ છે, ત્યાં કોઈનું હાલે નહીં. અને ઇઝરાયલ એમ્બેસીએ નંબર આપેલા છે, ઇમરજન્સી નંબર, તો હું તમને નંબર જણાવું. +972 3522 6748. અને બીજા નંબર છે 1700 707 889. એટલે કાંઈ પણ એવી એમરજન્સી પરિસ્થિતિ સર્જાય અથવા એના સંપર્કમાં રહેવાનું, એવી એની એક પોસ્ટ પણ જાહેર કરેલી. એટલે જે બે ભાઈઓ અત્યારે હોસ્પિટલમાં છે ને, એનું નામ છે બુચ જોસેફ જોર્જિયસ અને પોલ મેલવિન. એ ઘાયલ છે અને અત્યારે દવાખાનામાં સારવાર ચાલુ છે એની. અને એક થાઈલેન્ડના ભાઈ છે, એનું પણ મૃત્યુ થયું. અને એક આપણા ભારતીય ભાઈ પેટ નિબિન મેક્સવેલ નામ છે, એનું પણ મૃત્યુ થયું છે.
પણ કમાવા માટે જ આવ્યા હતા, પણ કુદરતને કંઈક આવું મંજૂર હશે એટલે હજી હુમલા ચાલુ જ છે. અને બોર્ડરની આજુબાજુમાં કે કોઈ પણ ખેતીવાડીમાં હોય, કેરટેકરમાં કામ હોય, ભાઈ જેવું સાયરન વાગે કે કાંઈ પણ પરિસ્થિતિ એવી સર્જાય તો ધ્યાન રાખજો. જે આ ભાઈ છે પેટ નિબિન, એને જોયા મેં એના ફોટા ને ફેસબુકમાં ને ઇન્સ્ટાગ્રામમાં. નાનકડી માતાજી છે, 5 વર્ષની ઢીંગલી છે. પાછા એ બેન છે એ અત્યારે ગર્ભવતી છે, 6 મહિના 7 મહિના. તો વિચારો કે કેવી પરિસ્થિતિ એના પરિવાર ઉપર હશે. આપણાથી બીજું કાંઈ તો નથી થવાનું, પણ ભગવાન જે આ બે ભાઈઓ મૃત્યુ પામ્યા, એક થાઈલેન્ડના ભાઈ, એક ભારતીય ભાઈ, એના આત્માને શાંતિ આપે અને બને ત્યાં સુધી ધ્યાન રાખવાનું. બાકી તો બીજું કંઈ થવાનું નથી. અને ઇઝરાયલમાં તેલ અવીવમાં Indian એમ્બેસી આવેલી છે, એના સંપર્કમાં રહેવાનું, જે એનું ફોર્મમાં આપેલું જ છે કંઈક લિંક ઉપર, એટલે આવું છે. અને આ આતંકવાદીઓ છે એને કોઈથી કાંઈ લેવા દેવા જ નથી, એને મજા આવે ત્યાં હુમલા કરે છે. હજી જોવો ને ગાઝાનું કેટલો ટાઈમ થયો, 150 દિવસ જેવા થયા છે, હજી ચાલુ જ છે ધીમે ધીમે આતંકવાદી આતંકવાદી. અને આજુબાજુના દેશ જે આ Lebanon છે એની હવે ચાલુ કર્યું છે. પહેલાં આ ચાલુ હતું, હવે આ ચાલુ છે. એટલે તોય ધ્યાન રાખવું જરૂરી છે. બસ આટલું જ જણાવવાનું હતું. એટલે ઘણા બધા કહે કે ભાઈ આવી હું તમે આ અત્યારે બધા આવે છે ને આવું હું, તો આ ભાઈ સત્યતા છે, હકીકત છે, અને સત્યતા સાચી વસ્તુ છે, એમાં મૂકવામાં કાંઈ તકલીફ છે નહીં. એટલે ચાલુ છે પછી, એટલે આ રીતના છે. તો બસ મળીએ ફરી પાછા એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.